સુરતની પાવલોમ્સ ઇન્ડસ્ટ્રીને બાનમાં લેવા અસામાજિક તત્વોની લુખાગીરી યુનિટ બંધ કરાવવા ઉડિયા ભાષામાં કારીગરોને ધમકાવ્યા હર્ષ સંઘવીને કરશે રજૂઆત સુરત શહેર અને જિલ્લાના વિવર્સ ફરી એક વખત દહેશતમાં આવી ગયા છે દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી વેકેશન પૂરું થતાં જ વિવિંગ ઉદ્યોગ પર અસામાજિક તત્વોની નજર પડી છે જેના કારણે અનેક યુનિટોને બળજબરીથી બંધ કરાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે આ અસામાજિક તત્વો પોતાનું વર્ચસ્વ અને ધાક જમાવા માટે સોશિયલ મીડિયા પર ધમકી ભર્યા પોસ્ટરો વાયરલ કરી રહ્યા છે સૌથી ગંભીર બાબત એ છે કે જ્યાં સૌથી વધુ ઓડિશાના કારીગરો કામ કરે છે આ વિસ્તારોમાં ઓડિયા ભાષામાં મર્ડરની ધમકીઓ આપવામાં આવી રહી છે હાલમાં સુરત સાયણ ઓલપાડ રોડ પર આવેલી રાધે ઇન્ડસ્ટ્રીઝ ભૂમિ ઇન્ડસ્ટ્રીઝ તેમજ એસએલ ઇન્ડસ્ટ્રી સહિત પચીસ થી ત્રીસ જેટલી યુનિટોને આ અસામાજિક તત્વોએ બાનમાં લીધી છે આ તત્વોએ યુનિટોની બહાર પહોંચીને કામકાજ બંધ કરાવવા માટે સીધું દબાણ કર્યું હતું યુનિટની બહાર કેટલાક અસામાજિક તત્વો પહોંચી જાય છે અને યુનિટ બંધ કરાવવા માટે પણ દબાણ કરે છે તે તમામ દ્રશ્યો સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે કેદ થયા છે સુરત વિવર્સ એસોસિએશનના અગ્રણી વિજય માંગુકિયાએ જણાવ્યું હતું કે દિવાળી વેકેશન પૂરું થતા જ અસામાજિક તત્વો અને લુખાઓ સક્રિય થઈ જતા હોય છે તેમણે વધુમાં ઉમેર્યું હતું કે આ તત્વો ઓડિયા ભાષામાં સોશિયલ મીડિયા થકી ધમકી આપી રહ્યા છે જેથી કામદારો ડરના કારણે નોકરી પર ન આવે ધમકીઓમાં માત્ર હાથ પગ ભાંગી દેવાની જ નહીં પરંતુ મર્ડર કરી દેવાની પણ ધમકી આપવામાં આવી રહી છે વિવિંગ ઉદ્યોગ પર પડી રહેલી આ સીધી અસરને ધ્યાનમાં રાખીને સુરત વિવર્સ એસોસિએશન દ્વારા કાયમી ઉકેલ લાવવા માટે પોલીસ તંત્ર પાસે માંગણી કરવામાં આવી છે એસોસિએશન તમામ સીસીટીવી ફૂટેજ પણ પુરાવા તરીકે પોલીસને આપવા જઈ રહ્યું છે આ ઉપરાંત સમગ્ર મામલે સુરતના નાયબ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ રજૂઆત કરવામાં આવશે માત્ર સુરતના વિવિધ ઉદ્યોગને છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું વેકેશન પૂરું થાય અને તરત જ અસામાજિક તત્વો લુખાવો સક્રિય થતા હોય છે સુરતના લિવિંગ ઉદ્યોગને બાનમાં લેવાનું કામ જે લુખાઓ કરે છે એ લુખાઓને કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અને પોલીસ તંત્ર પાસે મદદ માંગી છે ને આવતીકાલે હર્ષભાઈ સંઘવી જે રાજ્યના ગૃહમંત્રી છે સાથે સાથે રાજ્યના ઉપમુખ્યમંત્રી છે ત્યારે એમને પણ અમે આવતીકાલે રજૂઆત કરવાના છીએ કે સાહેબ આ દર વર્ષે જે લુખાઓ આખી ઇન્ડસ્ટ્રીઝને બાનમાં લે છે જે લુખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે જે રૂખાઓ માત્ર હાથ હાથપગ ભાંગી નાખવાનું નહીં પરંતુ જો કામ પર જશો તો તમારું મર્ડર કરી દેવામાં આવશે મારી નાખવાનું આવશે એવા પોસ્ટરો સોશિયલ મીડિયામાં અને વિવિધ જગ્યાઓ લગાવવાનું જે કામ કરી રહ્યા છે આવા લુખાઓને જે લુખાઓ કારખાનામાં જઈ અને કારખાનાઓ પાવર હુમસની ફેક્ટરીઓ જે બંધ કરવાનું કામ કરી રહ્યા છે આવા લુખાઓને કાયમી માટે ડામવામાં આવે ને એને પકડીને એની બરાબર સરભરા કરવામાં આવે